પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય ચૂડામણી shri AjendraPrasadji Maharaj Shri એમના ચરણોમાં વિનંતી કરીએ કે આપણને રૂડા આશીર્વાદ પાઠવે. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી.
સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસે ઇષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણમ સ રાધાયુતો જ્ઞેયો રાધા કૃષ્ણ ઇતિ રૂક્ષ્મણીયો રમ્યોપેતો લક્ષ્મીનારાયણ સહી. હાથમાં માઇક આવ્યું છે ને એટલે દ્વિધા ઊભી થઈ છે. દરેકને મારા સ્વભાવનો પરિચય કરાવી દઉં થોડોક. તમને બધાને એમ થતું હશે 72મો જન્મદિવસ છે અને હજી હમણાં જ જન્મ્યો છું, દૂધ પીવાને બદલે આ પ્રવચન આપવા ક્યાં બેસી ગયો? હસવું અને હસાવવું એ તો મારો સ્વભાવ છે. તાળીઓ પડી ને એમ તો હસવું અને હસાવવું એ મારો સ્વભાવ છે, પણ હસતા હસતા ચાપખો મારવો એ મારો પરમ ધર્મ અને કર્તવ્ય છે. મારો ઈશારો તમે બધા સમજી ગયા છો એટલે વધારે વિવેચન નહીં કરું. સૌથી પ્રથમ લાલજી મહારાજે ને તમે બધાએ ભેગા થઈને મને સરપ્રાઈઝ આપેલું છે. પણ મને તો સરપ્રાઈઝ એ મળ્યું કે 72મા વર્ષે મને શું મળશે. હજી તો શુભેચ્છાઓ મળી છે, હજી આશ્વાસન મળ્યા છે, વાતોને ગુણાનુવાદ મને મળ્યા છે, પણ પરિણામ ક્યારે? નાનું બાળક હોય અને જ્યારે જન્મે અને એને ભૂખ લાગે અને એ રોવાનું શરૂ કરે અને દૂધ ગરમ થવામાં વાર હોય ત્યારે એની મા એને ખંભે લઈ અને બૈડા ઉપર એને થાબડે કે બેટા ચૂપ થઈ જા, શાંત બેટા, હા બેટા, હા બેટા, બેટા બેટા કર્યા કરે, શાંત કરે, પણ દૂધ આવે અને દૂધ વગર બાળક રોવાનું શાંત ન થાય. હવે મારે માટે દ્વિધા એ છે કે મારે શું કરવું? 72મા જન્મ દિવસે મારે શું કરવું? દૂધ માટે રાહ જોવી, રડવું કે ચૂપ થવું? તમારી ઉપર છોડું છું. ભક્તજનો, સૌથી મોટી વાત, સરપ્રાઈઝ આપ્યું એ બદલ જેણે જેણે સરપ્રાઈઝ આપ્યું ને જેને પ્રેરણા મળી એ પ્રેરણા પરમાત્માએ આપેલી હતી. એટલે પરમપિતા પરમ પુણ્ય પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, સર્વ ભગવાનના જેટલા અવતારો થયા એ તમામ અવતારોના કારણ સ્વરૂપ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન પોતે નારાયણ નામથી જે મશહૂર છે એમના ચરણારવિંદમાં વંદન કરું અને પ્રાર્થના કરું કે આ પ્રેરણા બદલ આપ સૌરની ઉપર રાજી થાવ, એ જ મારી આશા છે, એ જ મારો સંકલ્પ ને મારી માગણી છે. હવે મારી ઉંમર કેટલી થઈ એ મારે કહેવાની જરૂર નથી, ઉધરસ આવે છે એટલે તમને ખબર છે ને, પાછો આંકડો તો તમે જ બધાય બોલ્યા છો ને જાણો છો. એટલે અમારી સાથે પ્રેમથી જોડાયેલા સહૃદય એક રૂપ, બે શરીર આત્મા એક, જેમ પરમાત્માના અનેક અવતારો પણ પરમપિતા પરમાત્મા એક, એ ધર્મના નેજા નીચે એકરૂપતાથી જે અમારી સાથે જોડાયા છે, સ્નેહ છે, એવા તમામ પીઠના શંકરાચાર્યજી મહારાજ, વૈષ્ણવ સંપ્રદાયના તમામ ગાદીના આચાર્યો, એમના પરિવારમાં આજે ઉપસ્થિત પ્રતિનિધિ સ્વરૂપે એક રૂપતાનો એક કણો, નાનો પણ સાપનો કણો, એક વાત સમજજો, એ બધા અહીંયા ઉપસ્થિત થઈને જે શુભકામના, શુભેચ્છાઓ અને જે અમારા માટે તમે વાત કરી છે તે બદલ હું ધન્યવાદ નહીં આપું. મારી જાતને ધન્યવાદ અપાય? Thank you my self એમ મારે કહેવાય? ન કહેવાય, કારણ કે અમે એકરૂપ છીએ, અમે અલગ નથી.
આજે નથી, ગઈકાલે નહોતા અને આવતીકાલે થવાના પણ નથી, અલગ નથી થવાના, એટલું નક્કી છે. ખાસ કરીને તમારા સર્વની જે ભાવના છે, ઈશારાથી, શબ્દોના માધ્યમથી ઘણું બધું કહેવાયું છે, પણ મનન કરવું જરૂરી છે. અને મનન કરવું એ આપણી ભારતની સંસ્કૃતિ છે, વિદેશી સંસ્કૃતિ નથી, વિદેશી સભ્યતા નથી. વિદેશી સભ્યતા તો એ છે સ્વાર્થ, સ્વ અર્થ, પોતાના માટે. જ્યારે ભગવાને કહ્યું કે તમને રાજ્યનું પ્રાપ્તિ થતી હોય, ધનની પ્રાપ્તિ થતી હોય, તોય તમારે મિથ્યારોપણ ન કરવું, સ્વાર્થવશ કોઈ કામ ન કરવું. જ્યારે વિદેશી કહે કે સ્વાર્થ ક્યાં છે, આમાં લાભ શું, દરેક જગ્યાએ લાભ જોઈએ છીએ, તો લાભ ક્યાં છે? અને લાભ મળે ત્યારે ઘણા એમ કે આમાં લાભ તો મળ્યો નહીં. સમજણ પડે છે હું કહું છું એ વિચાર કરજો. કર્મના ફળ રૂપે જે તમને પ્રાપ્ત થાય છે એ સારો કે ખોટો, પણ એ તમારા પુરુષાર્થનો લાભ છે. તમે જે કર્યું છે એનો લાભ છે. અને હવે તમે એમ કહો કે મને લાભ નથી, તો કાર્ય એવું કેમ કર્યું ભઈલા? સીધું કાર્ય કર્યું તો કોઈ વાંધો જ નહોતો. એટલા માટે થઈને, સાવધાન કરવા માટે થઈને અવારનવાર ટકોર કરવી એ અમારો ધર્મ છે. અને એટલા જ માટે મેં હમણાં તમને કીધું કે અમારી ફરજ પણ છે, એ અમારું કર્તવ્ય છે. કદાચ કોઈને કડું કહેવાયું હોય તો તમારા હિતમાં છે. હું ભગવાનનું નામ લઈશ, મારું કલ્યાણ થવાનું છે, ભગવત ચરણની મને પ્રાપ્તિ થવાની છે, એમાં કોઈ શંકા નથી. પણ તમને કેવી રીતે પ્રાપ્ત થાય એટલા માટે તમને જો કીધું હોય અને કડવું લાગ્યું હોય તો કડવા દવા ન ખાશો, રોગી રહો એમને એમ, કોઈ વાંધો નથી, મને શું વાંધો છે. પણ દોષ ન દેતા કે મને કોઈએ કીધું નહીં, એ તમારે વિચારવાનું છે.
તમારે એટલા અહીંયા બેઠેલા છે એટલાને નથી કહેતો, આ માઇક જ્યાં જ્યાં અવાજ પહોંચાડે છે, ઇન્ટરનેટના માધ્યમથી આખા વિશ્વમાં ને બ્રહ્માંડમાં પહોંચાડે છે. અને નાદ બ્રહ્મનો સિદ્ધાંત એ કહે છે કે આ શબ્દ હંમેશને માટે ગુંજતો રહે છે. આ સનાતન સિદ્ધાંત છે, એનું અનુસંધાન રાખવાનું છે. એટલા માટે થઈને દરેકે સાવધાન થવાની જરૂર છે. સાવધાનીથી, સમજણથી ભગવાનનું ભજન કરવાની જરૂર છે. મારા શ્રી સંદેશાઓ મેં સાંભળ્યા બધાના, અમારા માટે ખૂબ શુભ સંકલ્પો કરેલા છે. આશીર્વાદ રૂપે, એક શુભેચ્છા રૂપે બધાના અમને જે પ્રોત્સાહન મળ્યું, જે અમને આશીર્વાદ મળ્યા, જે કંઈ અમને પ્રાપ્ત થયેલું છે. ઘણા આચાર્યો ઉંમરમાં મારા કરતાં વડીલ છે મારા, જેને પગે લાગવું જોઈએ. અને ઘણા આચાર્યો મારા કરતાં ઉંમરમાં નાના પણ છે, એ મારી પાસે અપેક્ષા રાખે છે, એ પણ નિર્વિવાદ છે. પણ અમે એકરૂપતા છે બધાની, એટલે દરેક એકબીજાને અભિવાદન ન કરતા અમે એકબીજાને સમજીને એકબીજાના પૂરક બનીએ છીએ. અને એટલા માટે જ્યારે મહારાજશ્રીએ કીધું કે અત્યારે સમજવાની જરૂર છે, ધર્મની રક્ષા માટે એક થવાની જરૂર છે, તો આજે હું એટલી ઘોષણા કરીશ કે તમામ ધર્મોને છોડીને ભગવાને કીધું મારી શરણમાં આવો. આ ઉપદેશ કોણે કર્યો છે? મેં તો કર્યો નથી, મને મળ્યો છે, એનું હું પાલન કરવું છે. તમામ ધર્મો એક થઈ જાય, ચાહે અદ્વૈત મત હોય, ચાહે શુદ્ધાદ્વૈત હોય, દ્વૈતાદ્વૈત હોય, વિશિષ્ટાદ્વૈત હોય, આ બધા મતો જે છે સમજણને કારણે મતો આવે છે, પણ એમાં બે શબ્દ તો છે ને, દ્વૈત અદ્વૈત, દ્વૈત અદ્વૈત. આમાં બે આવે, દ્વૈત શબ્દ તો આવે છે ને વારંવાર. દ્વૈતનો અર્થ જ એટલો છે કે બે, અને બે જે છે એની એકરૂપતા થાય ત્યારે એક જ હોય, અલગ હોય ત્યારે બે હોય. લોટની અંદર ખાંડ નાખો તો એક મત થઈ જાય, લાડુઓ એક એક અદ્વૈત થઈ ગયો મત. હવે જુદો પાડો, પાડે તો પડે છે? નથી પડતો ને. પણ એને ગરમ કરવામાં આવે તો પાણીની અંદર ખાંડ નાખી દીધી, એક રસ થઈ ગયો છે, જુદું નથી પડતું. પણ ચાસણી કરો તો ચાસણીમાં શું આવે? ખાલી રસ આવે, ખાંડનો રસ આવે, પાણીનો ભાગ ઓછો થઈ જાય. એ ભાગ બદલાતા રહે છે. હું રસોઈમાં પડી ગયો એટલા માટે કે તમને બધાને મોઢામાં પાણી આવે થોડું પ્રસાદ માટે.
નવી પદ્ધતિઓ ઘણા આવીને એમ પૂછે કે બાપજી આમાં આમ નહીં ને આમ કર્યું હોય તો. પહેલા માળા ફેરવાતી, હવે માળા નથી ફરતી. હવે આમાં અહીંયા રાખીને આમ કાઉન્ટર પકડાય, કાઉન્ટર પર આનંદ જે આપણને આનંદ જોઈએ છીએ માળાનો, એ કાઉન્ટરમાં નહીં આવે, મનથી સંતોષ જ નહીં થાય, છતાંય આપણે કરીએ છીએ. તો પદ્ધતિ ભલે તમે અપનાવો, પણ રેસીપી બદલતા નહીં મહેરબાની કરીને. જો લાડવા ખાવા હોય તો લાડુ બનાવવાની રેસીપીને તમે રાખો. એક જમાનામાં મગજની અંદર મોટા કઢૈયા મુકાતા હતા, મગજ અંદર શેકવામાં આવતો હતો ને પ્રસાદીની બંટા ગોળી તમને મળતી હતી. આજે મશીનો થઈ ગયા મગજ શેકવા માટે થઈને, પણ શેકવાની જે રેસીપી છે એ બદલાણી નથી. માટે બંટા ગોળી આજે પણ એવી ને એવી બંટા ગોળી છે કે એ ગોળી ભલભલાના નિશાન પાડી દે છે. પ્રસાદ નહીં, બંટા ગોળી જોઈએ. તમે પદ્ધતિ નવી અપનાવો એમ ના નથી, પણ રેસીપી નહીં બદલતા. મોક્ષની રેસીપી જે ભગવાન કહીને ગયા છે એ જ રાખજો. તમે સમજ્યા? વધારે નથી કહેવું, આટલામાં સમજી જજો. હવે છેલ્લી એક રમૂજની વાત કહી દઉં. એક ભક્ત આવ્યા, મને કહે કે મહારાજ, મને આજે ભગવાને દર્શન દીધા અને મને એમ કીધું કે મહારાજશ્રી છે તે હવે બહુ બહુ તો 10 વર્ષ રહેવાના છે. એણે મારું જ્યોતિષ જોયું હતું. હવે જ્યોતિષ તો જોયું એણે, એટલે મેં એને પૂછ્યું, મેં કહ્યું તને કેટલા વર્ષ થયા પહેલા? મારે બોલવાની સ્ટાઇલ છે ને એટલે કહું કેટલા વર્ષ થયા? તો ઓલો કે મને 92 વર્ષ થયા છે. તમે કહો 92 વર્ષે ત્યાં જ્યોતિષ જોયું મારું અને 10 વર્ષ જીવવાનું હતું, તારું કેટલું છે એ મને કે. તને એટલું બધું જો આવડતું હોય તો તું તારું મને કે. જવાબ ન મળ્યો. અને આ જવાબ ન મળ્યો ત્યારે મને એક વાતનું દ્રષ્ટાંત યાદ આવ્યું છે. અમે અમેરિકા ગયા હતા પ્રથમ પ્રવાસમાં, અને અમારી સાથે સંતો હતા. એમાં બાલકૃષ્ણ શાસ્ત્રી કરીને એક સંત હતા મેતપુરવાળા, તમે બધા ઓળખો છો એમને. સભાની અંદર એમણે એક દ્રષ્ટાંત મૂક્યું, એક સરસ મજાનું, કે એક દેડકો હતો અને એને ભૂખ લાગી તો એક નાનું કીટ ત્યાંથી ઉડતું હતું, એટલે દેડકાએ એને પકડવા માટેનો પ્રયત્ન કર્યો. હવે એને પ્રયત્ન કર્યો પણ દેડકાને વિચારને ખબર નહોતી, એ કીટને પકડી શક્યું નહીં. કારણ કે દેડકાને પાછળથી સર્પે ગળવાનો ચાલુ કરી દીધો હતો. દેડકાને ખબર નહોતી, એ તો એમ જ કે આવ્યું છે તો લાવ હું પકડી લઉં, મારા પેટની ક્ષુધા મટે, પણ પાછળ ન જોયું કે એનું ડેકોરેશન કેવું હતું. આ એના જેવું થાય. ભવિષ્ય ભાગ્યું એટલે મને જરા ગમત કરવાનું મન થયું, એટલે મેં કીધું, તમે કહો છો વાત તો સાચી તમારી, પણ મને હમણાં ગઈકાલે જ મને ભગવાન રાત્રે આવીને સ્વપ્નમાં દર્શન દઈ ગયા છે. અને ભગવાને દર્શન દઈને કીધું છે કે આવતીકાલે તમને કદાચ કોઈ કહે કે તમારે આટલા વર્ષ રહેવાનું છે તો તમે એની ઉપર વિશ્વાસ ન કરશો. હું આજે તમને વરદાન આપીને જઉં છું કે જેટલા વર્ષ થયા છે આ સંપ્રદાયને, કેટલા વર્ષ આ સંપ્રદાયને, કેટલા વર્ષ? 250 વર્ષ, 225 વર્ષ, કેટલા? આજથી એટલા વર્ષ જીવવાનું છે તમારે, એટલું આયુષ આપું છું તમને. મને એવું કહીને ગયા. આજે મને એટલા માટે યાદ આવે છે કે 72 વર્ષે જો આવો પ્રસંગ થતો હોય ને આવા બધાની શુભેચ્છા મળતી હોય તો હવે શુભેચ્છાઓનો તો મારે ભંડાર કરવો પડે. તો આવી આ રઘુવીરવાડી છે ને એ સાંકડી પડે મારે. આ રઘુવીરવાડી સાંકડી પડે ને એને માટે મારે હવે તો મોટું આખું વડતાલ જેટલું ગામ ખરીદવું પડે. બધું સાચવવાનું ને પાછું છે તમારું જ, હું બાંધીને જ જવાનો, પણ સાચવવું તો પડે ને. તમે આવો ત્યારે મારે તમને ખવડાવવું પડે, પીવડાવવું પડે, બતાવવું પડે, તમને આનંદમાં રાખવા પડે, ખરું કે નહીં? કહેવાનો મારો જે ભાવાર્થ છે કે અંધવિશ્વાસ, અંધશ્રદ્ધામાં કદાપી તમે કોઈ ફસાશો નહીં. ભાવિ પરમાત્મા નક્કી કરે છે. તમારા પોતાના કર્મથી જ્યારે તમારું ભાવિ નક્કી થતું હોય છે, તો ભાવિ જો કદાચ ખરાબ હોય, કઠણ હોય, તો કર્મથી એને સુધારજો તો તમારું જરૂર કલ્યાણ થશે, એમાં કોઈ મત નથી, બીજો મત જ નથી. આ એક નક્કી છે સિદ્ધાંત. મારે એટલા માટે કહેવાનું છે, બીજું કંઈ કારણ નથી.
દરેક જણે જે શુભેચ્છા વ્યક્ત કરી છે, મહાનુભાવોએ પોતાના ગણીને અહીંયા પ્રસંગમાં આવ્યા છે, પોતાનો જ પ્રસંગ છે, હું તો એક નિમિત્ત માત્ર છું. તમારા બધાના ભાવને સાથે જે મેં એકરૂપતા કરી અને જે અનુભૂતિ કરી છે એને વર્ણન કરવા માટે મારી પાસે શબ્દો નથી. એક જ શબ્દ છે કે મને પોતાનો ગણ્યો, મેં આપને પોતાના ગણ્યા છે અને એની અંદર સર્વસ્વ આવી ગયેલું છે. ભગવાનની સાક્ષીએ હું એટલું જ કહીશ કે આ જે ભાવના એ હંમેશા આવીને આવી પરમાત્માની કૃપાથી રહે અને દરેક જણ એનો આનંદ લેતા રહીએ અને સૌ એક થઈને રહીએ એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ.
પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ ખૂબ રૂડું મનનીય ઉદ્બોધન કર્યું. એકવાર તાળીઓના નાદથી આપણે મહારાજશ્રીને વધાવીએ. મહારાજશ્રીના આશીર્વાદ અને વચનો આપણે શિરોધાર્ય કરીએ.